સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના છાલિયાપરા વિસ્તારમાં મોતના માંચડા સમાન તોતિંગ વૃક્ષ દૂર કરવા એક જાગૃત નાગરિક દ્વારા તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી. તો રજૂઆતમાં જણાવ્યા અનુસાર આ જર્જરિત સૂકા વૃક્ષથી ગમે ત્યારે અકસ્માતનો ભયની આશંકા વ્યક્ત કરવામાં આવી. તો આ મામલે જાગૃત નાગરિક દ્વારા તાલુકા નગરપાલિકા, તાલુકા સેવા સદન, મામલતદાર અને પીજીવીસીએલમાં પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી ન કરાતા રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. તો મળી આવતી જાણકારી અનુસાર છાલિયાપરા વિસ્તારમાં રહેતા જાગૃત નાગરિક કિશોરસિંહ કે રાણા દ્વારા જવાહર રેસ્ટોરન્ટની બાજુમાં વર્ષો જૂનું વિશાળકાય સુકાઈ ગયેલો વૃક્ષ જર્જરિત હાલતમાં હોવાને લઈને તંત્રને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. તો જવાહર રેસ્ટોરન્ટની બાજુમાં વર્ષો જૂનું વિશાળકાય સુકાઈ ગયેલું વૃક્ષ જર્જરિત હાલતમાં જાહેર રસ્તા પર ઊભેલું છે, ત્યારે આ જર્જરિત વૃક્ષ ગમે ત્યારે પડી શકે છે. તો આ તોતિંગ વૃક્ષ પીજીવીસીએલના ટીસી સામે છે. તે વૃક્ષ પડવાની શક્યતા સાથે ગોઝારો અકસ્માત થવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. જેથી આ બાબતે કોઈ ગોઝારો અકસ્માત સર્જાય તે પહેલા લાગતા વળગતા તંત્ર દ્વારા તાકીદે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.